પાલભાઈ આંબલિયા, ગુજરાત કિસાન કોંગ્રેસના ચેરમેન અને આ ખેડૂત સંઘર્ષ સમિતિ જે છે એના કોઓર્ડિનેટર, સાથે ડાયાભાઈ ગજેરા છે, મહેશભાઈ છે, હેમંતભાઈ બિરડા, હરિભાઈ, સંદીપ છે અને રમેશભાઈ ઓરમા સુરતથી. સાહેબ, આજે મારે ખાલી નાનું આપની પાસેથી એ જાણવું છે કે આ વાંઢિયાના ખેડૂતો હોય કે લોડાઈના ખેડૂતો હોય, આ વિન્ડફાર્મ કંપનીઓ જે છે એ વીજ વહન કરતી કંપની હોય કે વીજ ઉત્પાદક કંપની હોય, સાહેબ, એને એવી સત્તાઓ કોણે આપી દીધી કે પોલીસ ઓન પેપર 5, 7, 15 જણાની મંજૂરી હોય અને 250 300 પોલીસ ત્યાં પહોંચી જાય? મારે પહેલાં આ જાણવું છે કે ઓન પેપર પોલીસ ત્યાં જે એણે જે ઓલું શું કહે ભર્યા છે પૈસા, બરાબર છે, જે એણે પ્રોટેક્શન માગ્યું છે, તો એ પ્રોટેક્શન એ 5 15 જણાનું હોય અને ત્યાં 250 પોલીસ હોય, નંબર 1. નંબર 2, જે પોલીસ ત્યાં છે એ પોલીસ જે ત્યાં કંપનીના માણસો છે એના પ્રોટેક્શન માટે છે, જ્યાં સુધી હું સમજો છું ત્યાં સુધી. અને જે એણે પૈસા ભરી અને જે સ્ટાફ એણે માગ્યો છે એ પોલીસ જે કંપનીના માણસોને કોઈ હેરાન ન કરે એના માટે છે. તમે પોલીસને ત્યાં એના માટે નથી મોકલી કે ભાઈ જયેશ, રાહુલ એના ખેતરમાં જાય તો પોલીસ એમ કહે કે તારો હાથ બાર લાવ મને. સાહેબ, મારા ખેતરમાં કોક આવે તો મારે પૂછવું પડે કે તું લીગલી આવ્યો છો કે અનલીગલી આવ્યો છો. અહીંયા ઉલટું થાય છે, પોલીસ ખેડૂતને પૂછે છે કે તારું હાથ બાર લાવ મને. તો સાહેબ, આવા અધિકારો કેવી રીતે અને આ કઈ દુનિયામાં આપણે જીવીએ છીએ? દેશમાં લોકશાહી જેવું છે કે નથી? અને આ વીડિયો ખૂબ વાયરલ થયો છે, આખા ગુજરાતે જોયો છે કે ખેડૂત પાસેથી સાત બાર માગવામાં આવે કે તારું જ ખેતર દે, એનો તું સાત બાર આપ. સાહેબ, તમે મારા ખેતરમાં ઊભા છો. આજે ગઈકાલની સ્થિતિ એવી છે ત્યાં કે જે ખેડૂતો આસપાસના ખેતરવાળા છે એની વાડીએ અત્યારે શિયાળુ સિઝન છે, એને વાવેતર કરવા જવું હોય તો બાજુના ખેતરવાળાઓને તમે ઉપાડી લ્યો છો. તો કઈ કઈ આપણે દેશમાં લોકશાહી જેવું કંઈ છે કે નથી કે માત્ર ને માત્ર કંપની રાજ જ થઈ ગયું છે? મને આ બે જવાબો જોઈએ. એક તો પોલીસ જેટલું પ્રોટેક્શન છે માગેલું એના કરતાં વધારે પોલીસ ત્યાં કેવી રીતે હોઈ શકે, નંબર 1. નંબર 2, પોલીસ પ્રોટેક્શન માટે છે કે અહીંયા ખેડૂતોને ઉપાડી જવા માટે છે? અમે એક પણ કંપનીના માણસને તું એ કહ્યું હોય, ગાળે દીધી હોય, એવો કોઈ દાખલો હોય તો પહેલાં તો આ કયો. અને નંબર 3, પોલીસને એવો કયો અધિકાર આપ્યો છે કે ખેડૂતને પૂછે કે તારું સાત બાર મને આપ? આ ત્રણ પ્રશ્નોના જવાબ જોઈએ છે.
આપ જિલ્લાના વહીવટી વડા છો.
સાહેબને જવાબ તો આપણે સાહેબ પાસેથી.
એટલે એટલા માટે કે not as a collector પણ આપ મેજિસ્ટ્રેટ પણ છો અને આપ મેજિસ્ટ્રેટ હોવાને નાતે પોલીસ જ્યારે આટલો અત્યાચાર અને એણે જેટલું આપવા માટે એને કહેવામાં આવ્યું છે એના કરતાં એ વધારે પોલીસ ફોર્સ કઈ રીતે લઈ જઈ શકે? આનો તો જવાબ તમારે અમને આપવો પડે ને સાહેબ. તમે એ તો ડીવાયએસપી ને કે એસપી ને જેણે આવ્યું છે એને તમે અહીંયા બોલાવી લો, એની સાથે અમે વાત કરીએ.
એ તો ઈસ્ટમાં હશે એટલે એ ધ્યાન પર તમે જે કહો છો કેટલું માગેલું છે અને કેટલું એમને આપેલું છે એ અત્યારે હાલ તો મારા ધ્યાન પર નથી.
Anybody is having the documents? આપણે છે કોપી છે? આના એની અંદર નથી. આ તો પેલી નોટિસ છે.
શું એ કચ્છ માટે એ ઈસ્ટમાં એસપી તો
મોબાઈલમાં છે ને?
હા, મોબાઈલમાં બતાવો.
પાલભાઈ, લોડાઈમાં. અત્યારે પોલીસ ગણી છે લોડાઈમાં, ભુજ તાલુકા લોડાઈ.
એમની કલેક્ટર તો આખામાં એક જ છે,
કલેક્ટર તો એક જ છે ને, કલેક્ટર ઈસ્ટ વેસ્ટ ના જુદા થોડા છે.
એસપી ભુજની.
અને by power you are the head of the all administration, તો it is તમારી ડ્યુટી બને છે સાહેબ.
એ વેસ્ટ કે
એમાં વેસ્ટ ઈસ્ટ તો એ તો તમારો લુકઆઉટ છે ને, અમારો થોડો છે.
કેટલું આપેલું છે? આપે કીધું કે રૂબરૂ બોલાવો તો એટલા માટે મેં કીધું તમને, એટલા માટે સ્પષ્ટતા કરી. રૂબરૂ બોલાવવાની આપણે વાત કરી એટલા માટે સ્પષ્ટતા કરી કે ભાઈ ઈસ્ટમાં માટેનું હોય છે એ ગાંધીધામ બેસતા હોય છે, એટલે રૂબરૂ બોલાવવાનું એ શક્ય નથી.
તો આ લોડાઈમાં છે સાહેબ, લોડાઈ વાળાને બોલાવી લ્યો.
અમે એની ચકાસણી કરી લઈશું પાલભાઈ, ચોક્કસ.
નહીં, તો
કેટલું માગેલું છે અને એ મારા ધ્યાન ઉપર
સાહેબ, કેટલા દિવસ થયા સાહેબ? આ લોકો 64 દિવસ થયા લગભગ, હું ભૂલતો નથી.
જો ને ભાઈ, હોય તો સાહેબને બતાવો.
કેટલું એમને માગેલું છે અને કેટલું આપેલું છે સ્તર ઉપર એ નથી મારી પાસે અત્યારે, તમે માગી લઈશું.
પણ તો સાહેબ, 64 દિવસથી આખા ગુજરાતની અંદર કચ્છ કચ્છ, વાંઢિયા વાંઢિયા, બીજું કઈ હાલતું જ નથી. અને બીજું મારે તો એ કહેવું છે કે એક પત્રકાર એને કવર કરે અને પત્રકાર ચેનની ચોરી કરે, પત્રકાર ચેનની ચોરી કરે અને પોલીસ એની કમ્પ્લેન લૂંટની ફરિયાદ એ પત્રકાર સામે લૂંટની ફરિયાદે લઈ લે છે. તો સાહેબ, આપણા પત્રકારો શું ચોર છે? અહીંયા કઈ ચેન લૂંટવા ગયા છે?
અને 250 200 250 પોલીસમાં ક્યાં એ લોકો ગેમ ચોરી કરી શકે?
અને હા, મોટી વાત એ, 250 પોલીસ જણા હોય, પોલીસની હાજરી હોય અને એની વચ્ચેથી એ ચેનની ચોરી કરી લે તો 250 પોલીસ શું કામ? આપણે 250 પોલીસને ત્યાં રાખી છે?
હા, શું કહેતા હતા બીજું ભાઈ?
સાહેબ.